બોલો શ્રી દ્વારિકાધીશની જય. અત્યારે રીલ સ્ક્રોલ કરીએ ને તો એક જ વસ્તુ આવે છે કે લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તે, જે દુનિયાભરમાં રેકોર્ડ બ્રેક બની રહી છે. તો આજે આપણે એની ખુશીમાં ગાજરનો હલવો બનાવીશું અને કાનુડાને ભોગ ધરાવીશું. તો ગાજરનો હલવો બનાવવા માટે અહીંયા મેં 1 કિલો જેટલા ગાજર લીધા છે. ધોઈને એને સરસ રીતે પીલ કરી લઈશું. તો આ રીતે ગાજરની છાલને કાઢી લઈશું અને આ રીતે નાના ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લઈશું. તો 1 કિલો ગાજરને બધા જ મેં અહીંયા ગ્રેટ કરી દીધેલા છે. હવે 1 ચમચા જેટલું ઘી એડ કરી લઈશું. ઘી મેલ્ટ થઈ જાય ને એટલે છીણેલું બધું જ ગાજર એડ કરી લઈશું અને લો ગેસની ફ્લેમ પર એને મિક્સ કરતા રહીશું. એકદમ સરસ રીતે એને ઘીની અંદર શેકવાનો છે. સરસ રીતે શેકાઈ જાય ને એટલે 1 લીટર જેટલું ગરમ દૂધ એડ કરી લઈશું. આ પરફેક્ટ માપ છે. 1 કિલો ગાજર સામે 1 લીટર દૂધ એડ કરવાનું અને એક બાઉલ જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. હું આની અંદર કોઈ પણ વસ્તુ નથી એડ કરી રહી. તમે અડધો કપ જેટલો માવો પણ એડ કરી શકો છો, પણ માવાની જગ્યાએ અત્યારે મેં મલાઈ એડ કરી છે. એકદમ સરસ રીતે કણી પડવા માંડશે અને દૂધ બળવા લાગશે. દૂધ બધું બળી જાય ને એટલે પોણો કપ ભરીને આપણે ખાંડ એડ કરી લઈશું. મેં વધારે સ્વીટ નથી બનાવ્યો. જો તમારે થોડો વધારે સ્વીટ કરવો હોય તો 1 કપ ખાંડ એડ કરી દેજો. ખાંડનું પાણી બધું બળી જાય એટલે અડધી ચમચી ઇલાયચી પાવડર અને ઘીની અંદર રોસ્ટ કરેલા કાજુ અને બદામના ટુકડા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો ભગવાનને ધરાવવા માટેનો ગાજરનો હલવો તૈયાર છે. અને હા, તમે લાલો મૂવી જોયું છે તો તમને એમાંથી શું શીખવા મળ્યું એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શ્રી કૃષ્ણ સદા સહાય તે લખી દેજો. જય શ્રી કૃષ્ણ.